કામધેનુ યુનિવર્સિટીની ભરતી મામલે વિવાદ સર્જાયો છે. યુવરાજસિંહ જાડેજાએ સિનિયર રિસર્ચ આસિસ્ટન્ટ વર્ગ-3ની ભરતી મુદ્દે સવાલો ઉઠાવ્યા છે. 9 મહિના અગાઉ કામધેનુ યુનિવર્સિટીએ અલગ અલગ સંવર્ગની ભરતીની કરી હતી જાહેરાત, જ્યાં તાજેતરમાં યોજાયેલી પરીક્ષામાં MCQ પ્રશ્નપત્ર વર્ગ 2021થી સોશિયલ મીડિયા બ્લોગ ઉપર હતું ઉપલબ્ધ. મહત્વનું છે કે પબ્લિક ડોમેઇનમાં વર્ષ 2021થી પ્રશ્નપત્ર અપલોડ થયું હોવા છતાં વર્ષ 2024માં પૂછવાનો આક્ષેપ છે. આ બ્લોગ હિંમતનગરની ફિશરીઝ કોલેજના એક પ્રોફેસર દ્વારા ચલાવાતું હોવાનો આક્ષેપ સામે આવ્યો છે. મેરિટ યાદીમાં પહેલા ક્રમાંકે આવેલો ઉમેદવાર હિંમતનગરનો હોવા મુદ્દે સવાલો ઉઠાવ્યા છે. ઉમેદવારોએ લેખિત રજૂઆત કરી હોવા છતાં તપાસ નહીં કરાતા યુનિવર્સિટીના સત્તાધીશો શંકાના ઘેરામાં જોવા મળ્યા છે.
અમને વાત એ પણ જાણવા મળી છે કે આની અંદર જે વ્યક્તિ પાસ થયેલા છે, ઉત્તીર્ણ થયેલા છે, જેનો પહેલો રેન્ક આવી રહ્યો છે, એ પણ ખુદ હિંમતનગરના છે. એટલે ઘણી બધી જે બાબતો છે એ ચોંકાવનારી છે, શંકા ઉપજાવે એવી છે, જેની ઉપર તાત્કાલિક ધોરણે તપાસ થવી જોઈએ. કેમ કે ગુજરાતની અંદર ત્રણ જ એ ફિશરીઝ કોલેજો આવેલી છે કામધેનુ યુનિવર્સિટી અંતર્ગત. જોવા જઈએ તો એક નવસારીમાં આવેલી છે, એક વેરાવળમાં આવેલી છે અને એક હિંમતનગરમાં આવેલી છે. અને જે આ પેપર અપલોડ થયું હતું એ પેપર હિંમતનગરમાંથી જે બ્લોગ પોસ્ટ જે કહી શકાય કે કાર્યરત હતો, એમાં આ પેપર અપલોડ થયેલું હતું, જે 2021માં અપલોડ થયેલું હતું અને 2024માં જે કાયમી ભરતી માટે જે વેકેન્સી બહાર પડી એમાં આ પેપર પૂછી લેવામાં આવ્યું. એટલે ગુજરાતના મત્સ્ય અને પશુપાલન મંત્રીને અમે વિનંતી કરીએ છીએ, તેની સાથે સાથે ગુજરાતના દાદા મુખ્યમંત્રીને પણ વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આની ઉપર સંજ્ઞાન લેવામાં આવે અને જે પણ ગોબાચારી છે, જે પણ છબરડો છે, જે પણ ક્યાંક કાચું કપાયું છે, તો તેમાં નિષ્પક્ષ તપાસની અમે માંગણી કરી રહ્યા છીએ. જેમ કે જોવા જઈએ તો આ ઓલરેડી પેપર જે જગ્યાએ અપલોડ હતું તો એ જ પેપર બેઠે બેઠું શા માટે પૂછી લેવામાં આવ્યું?